નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. અમારા બધા જ વાલા દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણા શરીરના જે મહત્ત્વના અંગો છે, કિડની, લીવર, હૃદય, મગજ, અને એમાંનું એક સૌથી મહત્ત્વનું અંગ એટલે લીવર, જેને ગુજરાતીમાં યકૃત તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ જે યકૃત છે એટલે કે જે લીવર છે, એક જાતની એક રાસાયણિક પ્રયોગશાળા છે. આપણા શરીરનું સૌથી મહત્ત્વનું અંગ લીવર એટલા માટે છે કારણ કે લીવર છે ને એ શરીરમાંથી ઝેરી કચરો દૂર કરવાનું કામ કરે છે. પણ આ લીવર જ્યારે ખરાબ થાય તો શરીરમાં ઝેરી કચરો જમા થવા લાગે, સીધી જ વાત છે. આ લીવર જ્યારે ખરાબ થવાનું હોય એની અગાઉ આપણા શરીરમાં 3 જાતના લક્ષણો જોવા મળે છે. આ 3 જાતના લક્ષણો આપણે જાણી લઈને અંદાજ આવી જાય તો આપણે ડૉક્ટરી તપાસ કરાવી શકીએ અને લીવરમાં કોઈ ખામી હોય તો એની ટ્રીટમેન્ટ કરાવી શકીએ. અથવા દેશી પ્રયોગ છે એટલે બતાવું છું કે જે ડ્રિંક્સ પીવાથી લીવરની નાની મોટી બધી જ સમસ્યાઓ મટી શકે છે. ફેટી લીવર હોય કે લીવરમાં સોજો હોય કે લીવર થોડું જ હજુ ખરાબ થયું હોય ને તો દેશી ઉપચારથી ખૂબ આસાનીથી આ ખરાબી છે એ દૂર થઈ શકે, લીવર ફરી પાછું સ્વસ્થ અને તંદુરસ્ત થઈ શકે છે. મિત્રો, લીવર ખરાબ થવાના મુખ્ય 3 લક્ષણો આપણા શરીરમાં જોવા મળે છે. લીવર છે ને, લીવર આપણે જે ખોરાક ખાઈએ છીએ અને બધો જ જે ખોરાક છે એના અંદર જે રહેલા ખરાબ પદાર્થો હોય, ઝેરી દ્રવ્યો હોય, દૂષિત પદાર્થો હોય, એ બધા જ પદાર્થોને લીવર દૂર કરે છે અને આપણા ખોરાકમાં જે પણ પોષક તત્વો હોય એનું નિર્માણ કરે છે. ખાસ કરીને પ્રોટીન જેવા પોષક તત્વોનું નિર્માણ કરશે. લીવર સાથે સાથે સૌથી મહત્ત્વનું લીવર છે ને એ પાચક રસ માટે ખૂબ સારું કામ કરે છે. હવે લીવર જ્યારે ખરાબ થવાનું હોય, લીવરમાં કોઈ પણ ખામી સર્જાઈ હોય ને ત્યારે 3 લક્ષણો જે જોવા મળે છે ને એ 3 લક્ષણોમાં પહેલું લક્ષણ એ છે કે પાચનની સમસ્યા. લીવર જ્યારે ખરાબ થાય છે ને, લીવરમાં નાની મોટી પણ સમસ્યા સર્જાય, ફેટી લીવર કે પછી લીવરમાં સોજો કે લીવરમાં કોઈ પણ કારણસર કોઈ પણ સમસ્યા સર્જાય તો પહેલું પાચનની સમસ્યા ઊભી થાય છે. જેમ કે અપચો થાય, ભૂખ ન લાગવી, ભૂખ મરી જવી, સમય થાય છતાં પણ ટાઈમે ભૂખ ન લાગે, ભૂખ લાગે તો તમે ખાઈ લો તો પેટ ભારે ભારે લાગે, પેટ ફૂલેલું રહે, પેટમાં ગેસ જેવું લાગે, કબજિયાત જેવું થઈ શકે, મોંની અંદરથી દુર્ગંધ આવવા લાગે, ઘણી વખત ઉલટી ઉબકા જેવું થાય અને એક પ્રકારનો આખા શરીરમાં થાક રહે, શરીર છે એમાં લૂઝ મોશન રહે, સાથે સાથે અમુક વખતે પેટની અંદર દુખાવો થઈ શકે, આવી બધી સમસ્યાઓ થાય છે. આ પહેલું લક્ષણ છે. બીજું લક્ષણ તો કે એની અંદર મળ, આપણા મળની અંદર પણ ખબર પડી શકે કે લીવરમાં કોઈ ખામી હોય તો મળનો રંગ છે ને, પેશાબ અને જે મળ બંનેમાં રંગમાં ફેરફાર થઈ જશે. જે મળનો રંગ હોય છે કાં તો અતિશય વધારે પડતો પીળા રંગનો મળ થઈ જશે અથવા મળનો રંગ વધારે પડતો બ્રાઉન જેવો થઈ જાય છે અથવા એવા કાળાશ જેવા ભૂરા જેવા રંગનો મળ વધારે થઈ જતો હોય છે અથવા જે પેશાબ છે એનો રંગ એકદમ ઘાટો થઈ જાય છે. તો આવું બીજું લક્ષણ છે કે જેનાથી ખબર પડે કે લીવરમાં કોઈ ખામી સર્જાય છે. એ સિવાયનું પણ એક લક્ષણ છે મિત્રો, જે કે ચામડી ઉપર પણ જોવા મળી શકે છે. સ્કિન છે, સ્કિનની ઉપર મિત્રો આમ ગોળ ગોળ ચાઠા જેવું થઈ જાય અથવા કરોળિયાની જેમ જે લીટા હોય એ રીતે, જેમ કાચના ટુકડા ઉપર મારી હોય અને કાચ ફૂટે અને બધી બાજુ તિરાડો પડે એ રીતે ચામડીની અંદર પણ તિરાડો પડે અને એ ટાઈપનું થઈ શકે છે લીવરની ખરાબીને કારણે.
અથવા લીવરની ખરાબીને કારણે જે પગની ખાસ નસો હોય છે, આ નસો છે ફૂલી જવાની સમસ્યા પણ થઈ શકે છે લીવરની ખરાબીને કારણે. હવે આ લીવરની ખરાબી હોય, આ લક્ષણો જાણી ગયા હોય અને આપણને ખબર હોય અથવા ટ્રીટમેન્ટ કરાવી અને ડૉક્ટરે કીધું હોય કે લીવર ખરાબ થવાના શરૂઆતના લક્ષણો આ છે અને લીવરમાં કોઈ પણ નાની મોટી સમસ્યા સર્જાય ત્યારે કરવા જેવો જે દેશી ઉપચાર છે એના ઉપર વાત કરીએ. આમ તો ઘણા બધા જે ફૂડ છે કે જે લીવર માટે ખૂબ જ ઉપયોગી છે, જેમ કે ફળો છે, કેળા છે, નારંગી છે, સંતરા છે, મોસંબી છે, લીંબુ છે, એ સિવાય હળદર છે, મધ છે, ફુદીનો છે. આ બધા જ જે ફૂડ છે ને બધા જ લીવર માટે ખૂબ જ સારું કામ આપે છે. પણ જે દેશી પ્રયોગ કરવાની વાત કરું ને તો અત્યારે બીજા કોઈ ફળ મળે કે ના મળે, કેળા મળે છે તો કેળા ખાઈ લેવાય. બાકી એક ડ્રિંક સજેશન કરું છું, જે લીંબુ ડ્રિંક છે, લીંબુની અંદર મધ અને ફુદીનાનો રસ નાખી અને આ ડ્રિંક્સનું સેવન કરવાનું છે. થોડું પાણી લેવાનું છે, આ પાણીની અંદર પાણીને સહેજ હુંફાળું કરી નાખવાનું, સહેજ ગરમ ગરમ કર્યા પછી સાવ હુંફાળું રહે પછી એની અંદર અડધી ચમચી મધ નાખવાનું, એક ચમચી જેટલો લીંબુનો રસ નાખવાનો અને અડધી ચમચી જેટલો અથવા અડધી ચમચીમાં પણ ઓછો એટલો ફુદીનાનો રસ નાખવાનો. મિક્સ કરીને આ જે નેચરલી શરબત બને ને આ છે, આ પીવાની મજા માણવાની છે. પીવાની સાથે સાથે મજા તો માણશું, સાથે આપણું લીવર છે ને ખૂબ જ તંદુરસ્ત, સ્વસ્થ, ખૂબ જ એક્ટિવ થઈ જશે. લીવરની જે નાની મોટી સમસ્યા હોય એ ખૂબ આસાનીથી દૂર થશે. એ સિવાયનું એક ફૂડ સજેશન કરું છું કે જે લીવર માટે ખૂબ ઉપકારી છે, એ છે સૂકી દ્રાક્ષ. પણ સૂકી દ્રાક્ષનો પ્રયોગ પણ ન કરી શકો તો માત્ર લીંબુના પ્રવાહીથી પણ લીવરની નાની મોટી સમસ્યા હોય, શરૂઆતના લક્ષણો હોય તો લીવર ખૂબ આસાનીથી ઠીક થઈ શકે છે. બાકી લીવર જો અતિ ગંભીર સ્ટેજમાં પહોંચી ગયું હોય ને તો ઝડપથી ડૉક્ટર પાસે જતું રહેવું ને ટ્રીટમેન્ટ ચાલુ કરાવી દેવી. બાકી સામાન્ય લક્ષણોમાં આ જે સામાન્ય લક્ષણો દેખાય ને તો આ દેશી ફૂડ છે એ ચાલુ કરી દેવાના. એ સિવાય તીખો, તળેલો અને બહારનો, ખાસ કરીને જંક ફૂડ અને ફાસ્ટ ફૂડ તાત્કાલિક બંધ કરી દેવા. એ સિવાય આલ્કોહોલનું સેવન કરતા હોય તો આલ્કોહોલનું સેવન બંધ કરી દેવું, જે લીવર માટે ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. સાથે સાથે તમાકુ અને બીજા પણ ધૂમ્રપાન છે એ પણ બંધ કરી દેવા, જે લીવર માટે ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. કેમ કે લીવર શરીરમાંથી કચરો સાફ કરવાનું કામ કરે છે અને લીવર જ્યારે બગડે ત્યારે એ કચરો શરીરમાંથી બહાર જતો નથી, કચરાનો નાશ થતો નથી. એ કચરો છે શરીરમાં ભળે છે, શરીરમાં લોહીની નળીઓમાં ભળે છે અને આ કચરો જ્યારે હાર્ટ સુધી કે માઇન્ડ સુધી પહોંચે ત્યારે ઘણી બધી ઘાતક અસરો શરીરમાં થતી હોય છે. એટલે આ રીતે મિત્રો આ 3 લક્ષણો જોવા મળે તો આ લીવર ખરાબીના લક્ષણો હોઈ શકે છે. એટલે લીંબુ, મધ અને ફુદીનાનું પ્રવાહી છે એ પીવાનું ચાલુ કરી દેવાથી લીવરની આ શરૂઆતની સમસ્યા ખૂબ આસાનીથી દૂર થઈ જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.